સાપરું હમણાં રિપેરિંગ કરવું હો. કેમ કે આ પતરા બતરા ફૂટી ગયા, બે ત્રણ પતરા કાઢી દઈને લઈ આવો.
તેનાજી.
હા, બોલો રવાજી.
શું કરો હો?
આવો આવો. આ સાપરું મારે હે ને બદલવું હો. આ જો આ ઓગળે બધું ફોડી નાખે તો કરી દઈને બે ત્રણ પતરા લઈ આવું.
હા હા, પણ તમે ગોદામ નામ નહીં ઉતરતા તાન હવે આગળ આવો તુમાં હું બરાબર.
ચમ? હા
એટલે તમે અત્યારે હાથ થાપનો ખૂણો નવા દો, ખોટી મજૂરી કર્યા વગર.
હા, બરોબર.
જો તુમાં વાવાઝોડા ઉડી જાય એટલે તમારે મજૂરી કરવી પડે નહીં.
હા, વાત સાચી.
તો પછી તાણ કયો.
તો હું મૂર્ખો કહેવાય?
હા, તમે એટલે કહું કે અત્યારે હાથ ખૂણો નવા દો, તુમાં ઉડી જાય બરાબર.
હા, તે રવા દઈએ, બરોબર. હા,
એટલે પછી તમારું અમે બનાવવાનું તો હજ, એટલે ઉડી જાય પછી બનાવી દેવાનું.
બરોબર, બનાવવું જ પડશે. તો વાત સાચી છે, તો એવું કરીએ હેડો.
હા, એવું રીતનું રાખો.
હા હા, જાઓ હેડો, જાઓ, હારું જાઓ.
હું દઉં હું પેલી બાજુ આટો મારવા હજુ તો બધા હું કરે.
હારું, તારે અમે બેહીએ, તારે અમે શું કરીએ તારે?
હા હા, બે હો, અને ઉતાવળ ના કરજો ખોનો આમ.
સાપરું બાપરું ખોલવું નહીં, અમે બેહીએ. એ હા, જો એ બેઠા તારે.
હા, તીકત એટલા આવા ને આવા મારે હજુ દઉં હા રાઉન્ડ મારવા બધે, ચિંતા ના કરજો હો.
હા, જતા જતા તાર. હા, રવાજી કે વાત સાચી હે હો. ચોમાસામાં જ ખોલવું હો, એટલે હું તો બધું.
શેપર ચડી સાફ કરવા દે હરખી, તો ચેક જવું હોય તો કોમ આવે. લે રવાજી, લે ચેકો હળિયા મરિયા જાઓ હો,
અને આ ટીનાજી, અને આ ગામમાં ઓટો મારવા જતો બોલો.
ખાલી જાઓ હો કા?
બસ ખાની ખાની જ બોલો.
હા, તે નવરા હતા?
હમ.
હા,
અને આ તો બધો હું એક મિનિટ વારે નવરો નતો બોલો.
નવરા નતા એક મિનિટ વારે.
હા,
નવરા હોય તો મારે તમને કોમે લઈ જ આ ફરવા લઈ જવા દે.
એવું હતું એમ.
ઓહો,
અને આ બધા તમારી ગાડી લઈને તો હું સપનામાં કેવું ફને ઉક્યો, અને બહુ ફને તમારી ગાડી લઈને તો બુંદો તાણ.
કેવું ફર્યા? બહુ ફર્યા? શું વાત કરો?
હા તો તાણ.
તે બહુ ફર્યા તો ભાઈ હું અહીં રાતે જાગતો હતો તો તમારે મને ઊંઘાડી ના દેવાય તો મને?
તમે બધો રાતે જાગતા હતા બરાબર, એટલે તમને ઊંઘાની પૂછવા ના રહ્યો બુધો, એટલે પછી કહું અમને હેરાન નહીં કરવા કહું.
હા હા, તો મને ઊંઘાડી પૂછી લઈ ગયા હોય ગાડી તો શું વાંધો હતો તમારે?
હમ. અને મેં કીધું અમને હેરાન નહીં કરવા બુધો. હવે ના તો તમને ઊંઘાનું બરાબર, તો તમે કાયા તેવા થો
હા, કાંઈ ના થઈ ગયું.
તેમાં બુધો હું તમને કહેવાના તો ને ગાડી નહીં જતો નતો પછી.
પણ તમે આ ગાડી લઈ ગયા ફરવા મારી સપના, પણ તમારે આનો ન્યાય તો આલવો પડશે.
હમ. હા, અને ન્યાય તો હું તમારા પેટના પૈસા આપી દઉં બુધો ગાડીના.
પૈસા ને પણ આગેવાન છે કે જ ન્યાય આલવો પડશે.
હા, પણ આગેવાનોનું હું કામ આપું તો તેનાથી હું તમારે જે થતા હોય પેટના પૈસા આપી દઉં.
ના, એમાં મેર આવશે ને તો તમારે મને ઊંઘાડીને પૂછવું હતું ને.
અને આ પણ તમને બધો ઊંઘાનું તમે તો કાંઈ થાવ તો તેમાં નતું પૂછ્યું બધો.
ના, તો તમારો આનો ન્યાય જે આગેવાન કે 5 જણાએ આલવો પડશે.
કશો વાંધો નહીં, બોલાય ને આગેવાનો. અમે તો ના પાણી પેટના પૈસા આપવાની બધો.
હા, તો તમ તાર હું આગેવાન ભેગા થાય એટલે મિટિંગ કરીને તમને આગેવાન જેમનું ગોઠવો તમને તમારા આગળ આવે આગેવાનના લઈ.
તમે ત્યાં તમે બોલાવો હતા નાના આગેવાનને, હું તો પેટના પૈસા આપવા ના પાડું હું બધો.
અત્યારે તો હું ગાડી સાફ કરું, આગેવાનો આવે.
અત્યારે જોઉં તો હું તેનાથી હેડો તાન.
એ રવાજી, ક્યાં જાઓ હો?
હા,
ઉભા રહો, હું આગેવાનને ફોન કરું. અહીં ઉભા રહો, અત્યારે જ બોલાવું, ન્યાય તો આલવો પડે ને તમારે.
અત્યારે અને પણ હું પેટના પૈસા આપવાનું તો ના પાડું બધો. તમે તીનાથી હો ને.
રિંકુ જાય મથુરજી ઉપાડે થારું. હલો, લે મથુરજી, હો આવજો ને, થોડું કોમ પડ્યું તો થોડો તમારે ન્યાય કરવાનો. હો હો આવો તમે. આ સપનામાં ગાડીઓ મારી ફેવરવા લઈ ગયા હા રવાજી. હો હો તમે આવો આવો. એ હાર આવો પછી તમને આખી બધી વાત કરું. એ હાર આવો, હું ફોન મૂકું.
ફસાઈ ગયા ટીનાજી, હવે તમે ફસાઈ ગયા.
હો અમે ફસાઈ ગયા.
હા, આનું કશો વાંધો નહીં. અમે પેટના પૈસા આપવા નતા કહેતા તમને, હવે તમે ફસાઈ ગયા તો.
એ તો આવા જ આગેવાન આવશે ને મથુરજી.
હા ના, વાંધો નહીં.
ના, ઓનો ન્યાય કરવા મને બોલાવો. લાય મને જવા દે. બે જણા ભેગા થઈને જ ઊભા હલે. આ રવાજી,
હા આગેવાન આવો, જય માતાજી.
કેવું ટીનાજી, કેમ બોલાવ્યો તો મને?
જય માતાજી.
તમને બોના ટીનાજીએ બોના પૂછો.
ટીનાજી કેમ ફોન કર્યો તો?
રવાજી, હું ગાડી સાફ કરતો તો ના આયા તો કે તમારી ગાડી તો કે સપના મેં કે બહુ ફેરવી.
હા, એવું એમ?
હો તે હું કહું, હું રાતે જાગતો જ મને ઊંઘાણી પૂછીને ના લઈ જવાય કહું ગાડી.
એ વાત સાચી તમારી આમ તો.
પણ હું શું કહું મસૂદી, આપને વ્યવહારના એમનો પેટનો ના પૈસા આપવાનું કહેતા હતા, બરાબર?
હા હા,
તો એમને કે ના આગેવાન છે ન્યાય કને ખરું, હવે તમે ન્યાય કરો તાન.
ટીનાજી તમે કોના આગળ ઊભા તમને ખબર હે?
હા,
આગેવાન જોડે. એટલે તમારે દંડ આલવો પડશે મને પેલા.
આનો દંડ હોય
એટલે તમે ઉતાવળું બોલો એનો દંડ.
હા,
એમાંય દંડ?
હા, દંડ તો આલવો જ પડે ને.
નિયમ ભૂલી ગયા તમે, ગામના નિયમ ભૂલી ગયા હો.
આ નિયમ ભૂલી જાય ટીનાજી, એમને ખબર નહીં કે હું બોલે પછતાઈ.
હા ટીનાજી,
હા તે કશો વાંધો નહીં, જે દંડ કહેવાય હાલ દેવાનો.
આગેવાન ના હોમે બોલાય
હા બરાબર. હવે તમારે બેન શું થાય ખબર, મારે થવા નહીં આવ્યું એટલે હું બીજા આગેવાનને બોલાવું.
તમ તમારા નહીં થાય.
આ તમારા બેન ડખો મારે નહીં પતાઈ જાય.
અને આ બધું તમે દબની કરી.
હા, હું બીજા આગેવાનને બોલાવું, બરાબર?
હા ના, ફસાઈ જાય ને ટીનાજી, જોયું ને?
કશો વાંધો નહીં રવાજી.
હા, કશો વાંધો નહીં છે.
હલો, એટલે કેટલા હતા કોનાજી?
આમ સાઈડમાં રહો, સપના લઈ જાય મને સાફ કરવા દો.
અને પેલા રમેશજીને લેતા આવજો ભેગા હો. હા, એ પેલા ટીનાજી અને રવાજીનો ડખો થોડો, તો તમે આવો. એ હા હા હાલો.
રમેશજી, આ પેલા મથુજી નો ફોન આવ્યો તો કોઈક પ્રોબ્લેમ છે વાત ના કે.
હા હા, તે હવે જઈએ હવે. એમને તો રોજના ડખા બધા.
અત્યારે આપણે જવું તો પડશે ને, ડખો સોલ્વ કરવો પડશે ને
હું તમને આપી દેતો હતો ટીનાજી પૈસા,
હા
પ્રશ્નનો તો.
તમે હવે પૂરે
હા, જઈએ હળો.
અને એમાં ઘડીએ ઘડીએ ડખા બહુ પડે.
પૂરા ફસાઈને હો, એ ગણતરી મૂકો તમે. હવે તમે ફસાઈ ગયા પૂરે પૂરા.
એ જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હા કોનાજી, આવો આવો.
હા બોલો.
રમેશજી, કેવું કયો, મજામાં ને?
હા.
આવો.
જય માતાજી, જય માતાજી, જય
જય માતા.
જય માતાજી.
જય માતાજી. હું કહું એટલે આ બે ડખો પડ્યો કોઈ ગાડીનો.
બોલો. સાનો ગાડીનો?
હોવ, આ સપનામાં ગાડી લઈ જતા અમની.
હા, સપના.
હોવ હોવ,
ટીનાજીની?
હા
હા હા.
તો એ બે જણા રકઝક કરી ગયા એટલે તમને મારે ના પોતો ને એટલે તમને બોલાયા.
હા, આજે પતાવી દઈએ ડખો તો, એમાં તો કેટલી વાર
હા, એટલે હવે
પણ કોતીજી આપણે એમને પૈસા આપવાની તો ના પાડીએ.
લાગશે. હા
મેં કીધું તો હું સપના તમારી ગાડી નહીં દેતો બરાબર, તો હું તમને પેટનો ના પૈસા આપી દઉં હું કહું.
હા હા, બરોબર.
એટલે હું આવું આ બધી સભા ભેગી કરી.
ભોણા હું વાત કરું, આ રવાજી રહ્યા ને સપનામાં ગાડી આપણી ફેવરવા લઈ ગયા હતા.
હા હા,
હું રાતે જાગતો પણ મને ઊંઘાડીને પૂછીને નહીં લઈ ગયા.
રવાજી કોને પૂછીને લઈ ગયા તા?
અને આ તમારા ભણો હા સમજાય તો બહુ વિચિત્ર હા.
ભોણો જ છે ને મારો તે અમારો ભોણો વીચી દે તો.
તે પણ અમારી ગાડી ચો પૂછ્યા વગર લઈ જવાની આવતી હતી?
અને ગાડીની તો વાત કરો, હું શું કહું ટીનાજી, આ તમારા ભોણાને કહી દેજો બરાબર, નકર એક દાડો હું નાકની તોણી ધોકો પાડ દે.
હા હા, લાકડી ચોણી ધોકો પાડી દો ને,
હા જોવો, અમાની ખજૂરની ઉપરની નાની તોણી તોણી કાંટો તો કાંટા કાંટા
કાચા કાચા ને પાકા.
કાતો નતો, હું પીતો તો પોણી.
તાને બધો. અને આ પીવા ના હોય, ખાવાના હોય.
હા, આપણો વાત જેવું કરવાની હે, આગેવાન જે કરે ડિસિઝન આજુ.
હા બરાબર. હા આગેવાન કરે બોલો.
શું કરશું મથુરજી તે બોલો આવો અમનું.
એટલે મારે પોતે નહીં એટલે તમને બોલાયા.
હા હા, કેટલે ગયા હતા તે ગાડી લઈને?
ગાડી નહીં તો હું ત્યાં પાંચ જગ્યાએ ફર્યો તો બધો ગમે તે.
તો હવે આરું ડિસિઝન કેવી રીતે લેવાનું મથુરજી? હવે કેટલું ફર્યા કેટલું નહીં શું ખબર પડે અમને?
હવે દાડે જ્યાં હોય તો આપણને કોઈ ખબર પડે, આ તો રાતે જ ગયા એટલે ભાઈ લોચા, એટલે તો મેં તમને બોલાવ્યો.
હા હા હા,
મારે પતશે નહીં, રસ્તો તો લાવવો જ પડશે ને આનો કોક.
તો અમનો રસ્તો તો લાવવો પડશે ને હવે.
ના ના, ઉચ્ચ કહી દે ને પૈસા એમને.
એક કામ કરો ટીનાજી, તમે 10,000 રૂપિયા આલ દો.
હા
હા,
હવે આનો રસ્તો તો લાવવો પડશે એક આમ.
રસ્તો તો લાવવો જ પડશે, કેમ કે મારે અહીં પેલું થયું નહીં બરાબર, એટલે તમને બોલાયા હતા.
અને આપણા ગામમાં બહુ ડખા થાય, આપણા ગામમાં બધું ઊંધું ઊંધું જ થાય બધું,
વાત સાચી છે, બે દાડે બહુ ઊંધું થાય.
બહુ ઊંધું થાય. તમે જોવો તો
હા, ના
ના હવન બવન કરાવીએ ગામમાં, બરોબર? ઊંધું થવા માંડ્યું, કોક તો કરવું પડશે
હા હા બરાબર.
કોઈ સપનામાં ગાડી લઈ જાય.
હા
ને, હવન કરાવવા પડશે.
અને બરાબર થમથમમાં હવન કરવા પડે ભાને
ઓ
એટલે સમસોને ના કરાય હવન,
હા એવું
તાન.
ગામની ભાગોરી કરાય.
હા બરાબર.
ભાગોળે કરાય મંદિરે.
અમાને આપણે હવન કરીએ.
હા ભાઈ,
એટલે આવડે ના કરાય, મંદિરે કરાય.
તને ગામના વ્યવહારની ખબર ના બોને નહીં પાન્યો તું.
તો
તો રવાજી, હવે આપણે આમનો હિસાબ આપણે કરવો પડશે.
હા હા હિસાબ આપણે એમને આપી દઉં. હું તો ના પાડું, પણ એમના પેટનો ના થતા હું આપવા તૈયાર હું.
પણ પેટ્રોલ હવે ગાડી તમે કેટલું ફેવરી લાયા શું ખબર પડે? હવે આશરે આપણે હા ને એક કામ કરો, એમને 10,000 રૂપિયા આલ દો તમે.
10,000 રૂપિયા પણ બધો 10,000 રૂપિયા તો મારા જોડે હતા તોય ના બના બધો કયો.
હા, 10,000 રૂપિયા આલ દો.
એટલે પણ તમને આ છે વ્યાજવા
તો એક કામ કરો, તમે આગેવાનો થઈને મને 5-5 હજાર રૂપિયા આપો બરાબર.
હા બોલો.
અને મહિનાનો હપ્તો રાખો,
હા બરાબર લ્યો.
અમે આલીએ એમ પાંચ પાંચ.
હા
તમે બે જણા પહોંચવો યાર હાલો બરાબર.
આપણે આગેવાન થઈને આયેલા, પૈસા આલવા પડશે ને આપણે.
તમે બે જણા મને 5-5 હજાર રૂપિયા આપો બરાબર.
હા
હા હા,
એટલે ટીનાજી પછી હું એમના મહિને જો માની વધારે કેપેસિટી નહીં બરાબર, હું પૈસા એમને હપ્તે હપ્તે આપે.
તે હપ્તો કેટલો રાખ્યો?
હા, એ વાત સાચી.
30 રૂપિયાનો હપ્તો આપને મહિને 30 રૂપિયા હું
આપણો ચાલશે,
મહિને 30 રૂપિયા.
તીનાજીને આપે,
હા, તો
આપણો ચાલશે. હા,
બરાબર?
બરોબર.
બરાબર કોનાજી,
તો
હા, બરોબર.
તો હવે આપણે 5-5 હજાર રૂપિયા અમને આલવા પડશે.
ના,
હા, તો તમે હે ને ફોજ લઈ જજો પૈસા એ રાતે હોજે 9-10 વાગે આવજો ને, 5-5 હજાર રૂપિયા તમે જ આવશે ને હાલે, એટલે તમારે 10,000નું કામ થઈ જાય.
હા તો કશો વાંધો નહીં. હા હા હા, તો કશો વાંધો નહીં ટીનાજી, બરાબર?
બાય.
તમે રાજી ને?
મને રાજી તમને મહિને 30 રૂપિયાનો હપ્તો આલી જવાનો.
હા બસ 30.
હા, પતી ગયો.
તમારો વ્યવહાર તો પતી ગયો ને હવે. હા તો હું કહું 7,000ના ગાયો પૂરા નાખી દો, બરાબર?
હા હા
અને અમે ત્રણ જણા હે ને એમને 200 200 રૂપિયા લે, એટલે વ્યવહાર તમારો પતી જાય,
હા હા, બરાબર.
હા બરાબર.
બરોબર.
બરાબર ને રવાજી?
પૂન કનું પણ
ફોન કરવો પડે.
લો રમેશજી,
ગમે તેનો ન્યાય થાય એનો પૂન કનું પણ આપણે
હા
ન્યાય હંગાત ફોન કરવાનું આપણે વિચારવાનું જ છે કાયમ.
લો મથુરજી, લો કોનાજી.
બાય.
આપના ગામનો નિયમ આવે ને બુધો વાત
હા, બાય.
નિયમ પ્રમાણે
કરો.
નિયમ પ્રમાણે હેડવાનું જ આપણે,
હેડવું પડે.
હા, નિયમ પ્રમાણે યાદુ પણ આપણે.
તાણ આપણું કામ ચાલે. હા, તાણ.
હા, તેમાં આપનું ગામ આગળ ન જુઓ તમે.
હા,
હા,
હા ના, હવન ના ભૂલતા હો.
અને પેલા હવન ભૂલાય નહીં હો. હવે નકર પેલી ફી બીજી ફેરે આવું થશે યાર.
હા બરાબર, હવન ગોતો, અમારે હવન ગોતો.
તાણ હવન
તમે 10,000 રૂપિયા લઈ જાજો હોજે હો, અને ટીનાજીના વ્યવહાર તમે કરી દેજો.
હા હા,
ભાઈ.
કચ્છો વાંધો ને તીના મહિને મહિને માં 3 રૂપિયા આપી દેવાના.
હા, પણ ટોપા ના કરે રે.
હા
ના ના, તો આપણને કરવાનું, તો આપણને કરવાનું.
હા ભાઈ.
બોલો ને,
હું કહેતો તો હું કોઈ આગેવાનો બોલે તમે ફસાઈ જવાના, ફસાઈ ગયા ને તેટલા બન્યું કયો.
કશો વાંધો નહીં.
કચ્ચો વાંધો નહીં તો કચ્ચો વાંધો નહીં ત્યાં ટીનાજી.
કોનાજી, અવળું નહીં થતું?
હા, તા શું થાય? અવરું થયું, હવે હવન કરાવવું પડશે. તાણ અવરું થહ. તાણ હું
મને તો અવળું લાગે, કારણ કે 5,000 તમારા આલવાના, 5,000 મારા આલવાના.
વગર ફોન આલવાન છે ને આપણે. તાણ વગર ફોન.
હા
તો આગેવાન બને ને તો આવું થાય.
તાણ હા, પણ હાર રવાજી હવન
આપના ગામમાં હવન કરાય નહીં.
બાય.
ભાઈ
બાર ગામ તો અને હવન કરો એને બધી પનોતી થાય બાર ગામમાં, બરાબર?
હા હા, અને આપણું
અને હું કહું
હા હા
ગામ ચોખ્ખું થઈ જાય. હા બાય.
જો આ ટીનાજીના સમજાવતા હતા, બરાબર, કે લ્યો હું તમને ગેસના પૈસા આલું.
હા હા
ટીનાજીએ ના લીધા, બરાબર?
હા,
તો ટીનાજીએ ઉલટા ક્યાં સસો ના ખોયા?
હા, નો
ખોયા તાણ
આ 500 લઈ લીધા હોય તો સારું નતું?
તો સારું હતું. તાણ પછી.
તો 1100 જોડાય ને.
હા
તો ભાઈ ટીનાજી એટલે વાત સમજો પેલા,
કોનાજી, ગાડી બીજાની અને લઈ ગયા બીજા અને જોરવાના આપણે થયા.
હા, લઈ જાય બીજા, જોડવાના આપણે થયા.
એ તો આગેવાનો લાભ હોય ને.
પણ વ્યવહાર છે ને, પણ વ્યવહાર છે ને ગામનો.
વ્યવહાર આપણે આગેવાન થવું તો ભાઈ આ બધું કરવું પડે.
હા, વ્યવહારમાં રહેવું પડે. બસ.
એટલે આગેવાન એમની નહીં બનાતું.
જો અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ બાબા રામદેવ 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.